સમગ્ર ગુજરાત ના વિવિધ જિલ્લામાંથી તંત્રીઓ પત્રકાર મિત્રો તેમજ કેમેરામેન મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સૌએ એકમેક સાથે સંકલન વધારવા તથા આવનારી ડિરેક્ટરીને વધુ ઉપયોગી બનાવવા માટે પોતાના વિચારો રજૂ કર્યા પત્રકારોના હિતમાં રહીને કાર્ય કેવી રીતે થઈ શકે તે અંગે રચનાત્મક સૂચનો આપવામાં આવ્યા પત્રકાર સંઘર્ષ સમિતિના પ્રતિનિધિઓએ જણાવ્યું કે ટેલિફોન સંપર્ક ડિરેક્ટરી બે હજાર પચીસ માત્ર સંપર્ક સાધન તરીકે જ નહીં પરંતુ આપાતકાલીન પરિસ્થિતિમાં પત્રકારોને એકબીજાની મદદ માટે મહત્વપૂર્ણ પ્લેટફોર્મ સાબિત થશે સમિતિએ ઉમેર્યું કે પત્રકાર મીટો સામે આવતી મુશ્કેલીઓનો સામનો કરવા માટે સમગ્ર સમિતિ હંમેશા અડગ ઉભી રહેશે પત્રકાર સંઘર્ષ સમિતિએ વધુમાં સ્પષ્ટ કર્યું કે પત્રકારોના હિત અને રક્ષણ માટે તેઓ ચોવીસ કલાક સાત દિવસ કાર્યરત છે કોઈ પણ પત્રકાર કઈ સંસ્થા સાથે જોડાયેલ છે કે નહીં તે મહત્વનું નથી સાચા પત્રકારના પડખે સમિતિ અને તેના સભ્યો હંમેશા મજબૂત પણ રહે છે

जर्गी अमित भाई छे अमित भाई कोई फिल्म पत्रकार संगत समिती उभी करली थी ने सोम पत्रिका 기자 छे के એટલે વેલેટ કોણ કેપ્ટન પૈના કાર્યક્ષેત્રમાં કો બજર છે કે કોની લોકવાત અથવા अमित ભાઈને ઓળખે છે अमित ભાઈથી લોકો પરિચિત છે આપણે માનું જ પડત આપણે અહીંયા ઉભા છે અને આપણે બધા એક જૂથ થઈને અલગ અલગ ક્ષેત્રમાં હાજર એવી જગ્યાઓ તો એકબીજાના મતલબ સામલીનો પત્રકારાની કોઈ મેટરમાં આવ્યો હોય તો વડોદરાની પત્રકારની ફરજ છે કે સંગઠન समितीમાં એ જોડાયેલો છે કે આપણે એક

કે જેમાં થી વધારે પત્રકાર મિત્રોનો ડેટા ભરેલો હતો અને એકબીજાના સંપર્ક કરીને એકબીજાને કાર્યમાં મદદરૂપ થવા માટે આ બુકનું આપણે બીડું ઝડપ્યું હતું અત્યારે બે હજાર પચ્ચીસમાં સોળ તારીખના રોજ આપણે પત્રકાર ટેલિફોન સંપર્ક ડિરેક્ટરી કરી બે હજાર પચીસનું વિમોચન કરવા જઈ રહ્યા છીએ જે બુકની અંદર અમારા જે અંદાજ પ્રમાણે ત્રણ થી વધારે પત્રકાર મિત્રોનો ડેટા હશે જે એકબીજા પત્રકાર મિત્રો ને તાલુકા વાઇઝ જિલ્લા ક્રમ જે એકબીજાને સંપર્ક ની જરૂર હશે ત્યાં પત્રકાર મિત્રો નો એક સાથે હિત અને જે રક્ષણ જળવાય રહે તેના માટે પત્રકાર સંઘર્ષ સમિતિ કાર્યરત છે પત્રકાર સંઘર્ષ સમિતિ દ્વારા આવનાર સમયમાં પત્રકાર મિત્રોને મેડિક્લેમ પત્રકાર મિત્રોને આવાસ સાથે સાથે પત્રકાર મિત્રોને વીમા સુધીની પણ જે કંઈક જરૂરિયાતો માટે રજૂઆત કરવાની રહેશે ત્યાં રજૂઆત કરીશું અને હક્ માંગવાનું રહેશે ત્યાં અમે હક્ માંગીશું પત્રકાર મિત્રો અમારી સાથે છે અને સમિતિમાં કોઈ પણ પ્રકારના હોદ્દાનો કે કોઈ પણ પ્રકારની લાગવત નહીં દરેક મિત્ર જોડાનારો આ સમિતિમાં કન્વીનર રહેશે